જાગતે રહો.
મોહિતને બેંકમાંથી પર્સનલ લોન તો ફટાફટ મળી ગઈ, સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન પૂરી પણ થઈ ગઈ, બેંકની શાખામાં જવાની જરૂર પણ ન પડી. પરંતુ જ્યારે મોહિત આ પર્સનલ લોનને સમય પહેલા ચૂકવવા માંગતો હતો ત્યારે બેંકે સ્પષ્ટ ના પાડી દીધી કે આ કામ ઓનલાઈન નહીં થઈ શકે અને લોનની ચૂકવણી માટે તેમણે બેંકમાં જવું જ પડશે. મોહિત સમજી ન શક્યો કે જો બેંક લોન ઓનલાઈન આપી શકતી હોય તો તેને ચૂકવવા બેંક બ્રાન્ચ જવાની જરૂર શું છે? વાસ્તવમાં આવું જાણી જોઈને કરવામાં આવે છે, જેથી ગ્રાહક બેંક જવાના નામે સમય ન ફાળવી શકે અને લોન સાથે જોડાયેલો રહે. આ રીતે ગ્રાહકને લોનની ચૂકવણી કરતા અટકાવવાની આ યુક્તિને કહેવામાં આવે છે ડાર્ક પેટર્ન. ગ્રાહકોને સાચી અને સંપૂર્ણ માહિતી ન આપીને તેઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને તેમની પાસેથી ક્યારેક ઊંચું વ્યાજ તો ક્યારેક છુપા ચાર્જ વસૂલાય છે. હવે તમે વિચારતા હશો કે આ ડાર્ક પેટર્ન છે શું? ડાર્ક પેટર્નનો ઉપયોગ ગ્રાહકોના ખિસ્સા ખાલી કરવા માટે કરવામાં આવી રહ્યો છે. એવું નથી કે સરકારની આના પર નજર નથી. ગ્રાહક બાબતોના સચિવ રોહિત કુમાર સિંઘે સ્વીકાર્યું છે કે વધતી જતી ટેકનોલોજીના યુગમાં ecommerce platforms ગ્રાહકોના ખરીદીના નિર્ણયો અને વર્તનને પ્રભાવિત કરવા માટે ડાર્ક પેટર્ન દ્વારા તેમને ગેરમાર્ગે દોરી રહ્યા છે. હવે માત્ર ઓનલાઈન શોપિંગ પ્લેટફોર્મ જ નહીં, પરંતુ online banking પ્લેટફોર્મ પણ ડાર્ક પેટર્નનો ઉપયોગ કરી રહ્યા છે. online banking દ્વારા લોન લેનારા લોકો ડાર્ક પેટર્નના સરળ ટાર્ગેટ બની જાય છે. જેમ કે પર્સનલ લોનના કિસ્સામાં ગ્રાહકને લોન સંબંધિત તમામ ખર્ચાઓ અને વ્યાજને પારદર્શક રીતે નથી બતાવવામાં આવતા. એટલે કે કંપનીઓ દ્વારા એવી રીતો અપનાવવામાં આવે છે જેનાથી ગ્રાહકને અંધારામાં રાખી શકાય. ઉદાહરણ તરીકે ગ્રાહકને એવું કહેવામાં આવે છે કે તેને કોઈપણ જાતની સિક્યુરિટી વિના આઠ ટકાના દરે સસ્તી લોન આપવામાં આવી રહી છે, પરંતુ લોન લીધા બાદ વિવિધ નિયમોની શરતોની સાથે છત્રીસ ટકા સુધી વ્યાજ ભરવું પડી શકે છે, જે ક્યારેય જણાવવામાં નથી આવતું. એક બીજી ડાર્ક પેટર્ન એ છે કે જેના વિશે વારંવાર ફરિયાદ કરવામાં આવે છે અને તે છે ડ્રીપ પ્રાઇસિંગ અથવા હિડન ચાર્જેસ. આમાં યુઝરને કહેવામાં આવે છે કે બેંકે તેમના માટે કોઈ પ્રીમિયમ ક્રેડિટ કાર્ડ અપ્રૂવ કર્યું છે, પરંતુ બાદમાં મંથલી બિલ આવે ત્યારે ખબર પડે છે કે ફર્સ્ટ બિલિંગ સાયકલમાં હજારો રૂપિયાની ફી લગાવી દેવામાં આવી હોય છે, જે અંગે તમને અગાઉ જણાવવામાં જ નહોતું આવ્યું. તો ડ્રીપ પ્રાઇસિંગમાં પ્રોડક્ટ કે સર્વિસ અંગે ઓછી કિંમત ઓફર કરવામાં આવે છે, જેને વેચાણના અંતે વધારવામાં આવે છે. કન્ઝ્યુમર સર્વે પ્લેટફોર્મ લોકલ સર્કલ્સના સર્વે અનુસાર ઓનલાઈન બેન્કિંગનો ઉપયોગ કરતા દર દસમાંથી છ લોકો, એટલે કે સાહીઠ ટકા લોકો આ પ્રકારની છેતરપિંડીનો શિકાર બની રહ્યા છે. દેશના ત્રણસો ત્રેસઠ જિલ્લાના સર્વેમાં ત્રેસઠ ટકા લોકોએ online banking પ્લેટફોર્મ્સના હિડન ચાર્જિસનો સામનો કર્યો. એકતાળીસ ટકા યુઝર્સે કહ્યું છે કે તેમણે ઇન્ટરફેસ ઇન્ટરફરન્સનો સામનો કર્યો. ઇન્ટરફેસ ઇન્ટરફરન્સ એક ડાર્ક પેટર્ન છે, જેમાં online banking પ્લેટફોર્મ કન્ઝ્યુમરના ટ્રાન્ઝેક્શનના સમયે ઇન્ટરફિયર કરે છે અને તેને કોઈ એડિશનલ પ્રોડક્ટ કે સર્વિસના સબસ્ક્રિપ્શન કે ખરીદારી માટે પુશ કરે છે. જ્યારે બત્રીસ ટકા યુઝર્સે કહ્યું છે કે તેમણે સબસ્ક્રિપ્શન્સ ટ્રેપનો અનુભવ કર્યો છે.
સબસ્ક્રિપ્શન ટ્રેપ ત્યારે થાય છે જ્યારે કન્ઝ્યુમર કોઈ નવી ઓનલાઈન પ્રોડક્ટ અથવા સર્વિસ માટે સરળતાથી સાઇન અપ તો કરી લે છે, પરંતુ તે સર્વિસ માટે વારંવાર ચાર્જ લેવામાં આવે છે અને તમે ઈચ્છતા હો કે ના ઈચ્છતા હો, સરળતાથી તે સર્વિસને કેન્સલ પણ નથી કરી શકતા. તેને બંધ કરાવવા માટે બેંકની બ્રાન્ચમાં જવાનું હોય છે. આ ઉપરાંત ઓગણચાલીસ ટકા યુઝર સાથે બેટ એન્ડ સ્વિચના કેસ સામે આવ્યા છે, જેમાં લોન ઓફર કરતી વખતે આકર્ષક વ્યાજ દર બતાવવામાં આવે છે, પરંતુ બાદમાં ખબર પડે છે કે વ્યાજ દર તો અલગ જ છે. સરકાર સતત ડાર્ક પેટર્નને લઈને કડક પગલાં લઈ રહી છે, તેમ છતાં તેમાં કોઈ ઘટાડો નથી થયો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી એટલે કે સીસીપીએ ગ્રાહકોના અધિકારોનું રક્ષણ કરવા માટે એક ગેજેટ નોટિફિકેશન બહાર પાડ્યું. તેને Guidelines for Prevention and Regulation of Dark પેટર્નનું નામ આપવામાં આવ્યું છે. તેના કાર્યક્ષેત્રમાં ભારતમાં વસ્તુ અને સેવાઓ આપતા તમામ પ્લેટફોર્મ્સ, એડવર્ટાઇઝર્સ અને સેલર્સ છે. ઓનલાઈન બેન્કિંગની આ ડાર્ક પેટર્નથી બચવા માટે મહત્વનું છે કે ગ્રાહક લોન લેતી વખતે તમામ ચાર્જિસ વિશે પૂછપરછ કરે. લોન પર વાસ્તવિક વ્યાજ શું હશે, એન્યુઅલ પર્સન્ટેજ રેટ એટલે કે એપીઆરની લેખિત માહિતી માંગો, કારણ કે તેમાં વ્યાજ, પ્રોસેસિંગ ફી સહિતના તમામ ખર્ચનો સમાવેશ થાય છે. ઓનલાઈન કોઈ લોન કે કાર લેતા પહેલા તમામ નિયમો અને શરતો ધ્યાનથી વાંચો. ઘણીવાર ટર્મ્સ એન્ડ કન્ડિશનની સાથે સ્ટારની સાઇન બનેલી હોય છે. આની પર જરૂર ધ્યાન આપો. જો તમે કોઈ ડાર્ક પેટર્નના શિકાર બનો તો તેની ફરિયાદ પણ કરી શકો છો. તમે one nine one five number dial કરીને નેશનલ કન્ઝ્યુમર હેલ્પલાઇનને ફરિયાદ કરી શકો છો અથવા વોટ્સએપ દ્વારા double eight double zero double zero one nine one five પર ટેક્સ્ટમાં ફરિયાદ મોકલી શકો છો.